અમદાવાદ જિલ્લાના ધંધુકામાં આર.એસ.એસ. દ્વારા વિજયાદશમી ઉત્સવની દબદબાભેર ઉજવણી કોલેજ રોડ શ્રી ચુડાસમા રાજપૂત છાત્રાલય ખાતે કરવામાં આવી હતી. પથ સંચાલન, ધ્વજારોહણ, પ્રાર્થના, શારીરિક પ્રાત્યક્ષિક પરિચય, અમૃત વચન, વ્યક્તિગત ગીત અને અતિથિ શ્રીનું ઉદ્બોધન, વક્તાશ્રીનું ઉદ્બોધન, ધ્વજારોહણ, શસ્ત્રપૂજન તથા મુખ્ય વક્તાઓના પ્રેરક પ્રવચનો યોજવામાં આવ્યા હતા. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઉત્સાહભેર વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિશાળ સંખ્યામાં સ્વયંસેવકો, આમંત્રિતોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અમદાવાદ જિલ્લાના ધંધુકા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી દશેરા ઉત્સવ પ્રસંગે રાષ્ટ્રને સાંસ્કૃતિક આધાર ઉપર એકતા અને અખંડતા બનાવી રાખવાના હેતુથી ધંધુકા આર.એસ.એસ. દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં પથ સંચાલન, ધ્વજારોહણ, પ્રાર્થના, શારીરિક પ્રાત્યક્ષિક પરિચય, અમૃતવચન, વ્યક્તિગીત અને અતિથિશ્રીનું ઉદ્બોધન, વક્તાશ્રીનું ઉદ્બોધન, ધ્વજારોહણ, શસ્ત્રપૂજન તથા મુખ્ય વક્તાઓના પ્રેરક પ્રવચનો સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધંધુકા શહેરના મુખ્ય માર્ગો ઉપર શિસ્તબદ્ધ અને સંઘના પોશાકમાં વિશાળ પથ સંચલન યોજવામાં આવ્યું હતું. પથ સંચલનનું બજારોમાં પોળોમાં સર્કલ ઉપર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.